જલાલપોરના ખોડિયારનગર વિસ્તારના રહીશોએ ડ્રેનેજ લાઇનના અધૂરા કામને લઈને મહાનગરપાલિકા ખાતે રામધૂન બોલાવી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસની હતી વેગ પકડ્યો છે, ત્યારે લોકોની સમસ્યા પણ એટલી જ વધવા પામી છે. જેમાં જલાલપોરના ખોડિયારનગર વિસ્તારમાં પાછલા કેટલાક વર્ષોથી ગંદા પાણીની સમસ્યાથી સ્થાનિકો ત્રસ્ત થયા છે, જેના માટે હાલ પાણીની લાઈન નાખવામાં આવી હતી, પરંતુ ચાલુ વર્ષે ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ થતાં તેનું ખોદકામ કરવામાં આવ્યું છે અને તેનું અધૂરું રહેતા સ્થાનિકોને અવરજવરમાં પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે ડ્રેનેજનું પાણી ફરીવાર પીવાના પાણીમાં ભળી જતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજે સ્થાનિકોએ મહાનગરપાલિકા ખાતે મોરચો માંડ્યો હતો. સાથે જ મહાનગરપાલિકા ખાતે રામધૂન બોલાવી કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરની હાય હાય બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તપાસ કરી કોન્ટ્રાક્ટર પર પગલાં ભરવાની ખાતરી આપી હતી.
અત્યારે ખોડિયારનગર સોસાયટીના જે છે રિપ્રેઝેન્ટેટિવ અમારા પાસે આવ્યા હતા. રોડની ગટર લાઇન જે અત્યારે કામગીરી ચાલે છે આની અને પાણીની રજૂઆત કરી છે. આમાં અમે ચોક્કસપણે તપાસ કરાવીને આગળના જે છે એક્શન લઈશું અને કોઈ અધિકારીની પણ જે છે આમાં જિમ્મેવારી બનશે કે જેના કામ નહીં કરવાના કારણે કે કોઈ ઈરાદાપૂર્વક જે છે આમાં ડિલે કર્યો છે, એની પણ તપાસણી કરવામાં આવશે અને આગળ જે છે પગલાં લેવામાં આવશે.
4 મહિનાથી આક્ષેપો છે કે 4 મહિનાથી આ લોકો હેરાન થાય છે, રજૂઆતો થાય છે પણ કામ નથી થતું.
આમાં જે છે જ્યાં જેટલી માહિતી મારા પાસે છે, ઓલરેડી જે પહેલી એજન્સી હતી અમારી ડ્રેનેજની એજન્સી, આના સમયમાં ઓલરેડી અમે પગલાં લેવાના ચાલુ કરી દીધા છે. બીજી એજન્સીના કોઈ ઇન્ટરનલ ઇસ્યુના કારણે જે છે કામગીરી અટકી પડી છે. તેમ છતાં અમે એન્શ્યોર કરીશું કે જે પણ વ્યવસ્થિત એજન્સી હશે આના પાસેથી જે છે કામગીરી હવે ઝડપી પૂર્ણ કરાવીશું.
જી, હું અશોકભાઈ શંભુભાઈ કાનાણી, રહેવાસી ખોડિયારનગર સોસાયટી, જલાલપોર, રામજી મંદિર. ખોડિયારનગરના એક એક રસ્તા એટલા બધા ખતરનાક છે કે તમે બાઇક લઈને નીકળો ને અને જો ગાડી પડી ગઈ તમારી, તો તમને કોઈ પણ નાની મોટી ઈજા થયા વગર રહે નહીં. મને પોતાને બી બે આંગળીની અંદર વાગેલું છે, 9 ટાંકા લીધા છે મેં, અને આજે 10 દિવસ પછી એના ટાંકા તોડાવ્યા, આજે હું ફ્રી થયો. હવે એ આ 10 દિવસ તો મારે ઘરે બેસવાનો વારો આવી ગયો ને, એ ખાલી ખરાબ રસ્તાને કારણે.
કિરણ સાવલિયા, હું ખોડિયારનગર વિસ્તારમાં રહું છું. જલાલપુરમાં અમારું ખોડિયારનગર આવેલું છે. તો ત્યાં આજે આમ ગણીએ તો 3 વર્ષથી અમે અહીંયા નગરપાલિકામાં ધક્કા ખાઈએ છીએ. અમારે પહેલા તો પાણી જે ડ્રેનેજનું પાણી અમારા પાણી પીવાના પાણી સાથે ભળતું હતું, તો એનું સોલ્યુશનમાં આ લોકોએ એવું કર્યું કે પાણીની લાઈન ગયા વર્ષે પાણીની લાઈન નાખી, પછી એ વર્ષથી એમનેમ બધું ખોદેલું ને એમનેમ રહેવા દીધું. આ વર્ષે ડ્રેનેજની લાઈન નાખવાની ચાલુ કરી. આજે 1.5-2 મહિના થઈ ગયા, બે મજૂરથી એ લોકો કામ કરાવે છે. તો એક આખી આવડી મોટી સોસાયટી જલાલપુર ખાતે અમારી સોસાયટી મોટામાં મોટી છે. હવે એક સોસાયટીમાં કામ બે મજૂરથી ક્યારે પતે? આજે દોઢ મહિનો થઈ ગયો, અમે એટલા હેરાન થાય છે ને, ડ્રેનેજ લાઈન ખોદેલી છે, પ્લસ રોડ તો અત્યારે ચલાય એવું જ નથી. નથી છોકરાઓના કોઈ વાહન આવતા કે નથી વાલીઓને તકલીફ પડે છે, કોઈ બીમાર હોય, બુઝુર્ગ હોય, બધાને ક્યાં લઈને જવા, અમે એ વિચાર કરીએ છીએ. આ લોકોને હવે છે ને સમજવું પડે, અમારે કેટલીક રજૂઆત કરવી. અને આજે 2 દિવસથી તો અમારે પાછી ડ્રેનેજની લાઈન ભરી છે પીવાના પાણી સાથે, તો એટલું પાણી ગંધાય છે ને કે વાત જવા દો. ટેન્કર મંગાવીએ તો કેમ સારું પાણી આવે છે? પૈસા મળે છે એટલે. અને અમારે આ ડ્રેનેજની લાઈન વારા ઘડીએ પૂરા આવે છે, અંદર લાલ કલરની ઈયળો આવે છે અમારા પીવાના પાણી પાસે, પાણી સાથે. તો આ લોકો, હા, પણ નવી પાઇપલાઇન નાખી, પ્લસ કનેક્શન નથી આપ્યું એ લોકોએ. અને રોડ તો ડામર વગરના રોડ બનાવે છે. હવે એ લોકોને જો નકરા ખિસ્સામાં જ પૈસા નાખવા છે, આવું ના ચાલે. જરાક તમે આ પબ્લિકનું જોવો, આ કઈ કોઈ આદિવાસી એરિયો નથી કે નથી જંગલ, માણસ જ રહે છે ત્યાં. જરીક એ લોકો આવીને ત્યાં જોવે ને તો એને ખબર પડે. આ રીતનું કોઈ એટલે કોઈ બેદરકારી ચાલે નહીં, એટલી મને ખબર પડે. પ્લસ આ સ્ટેશનેથી જે જલાલપુર વિસ્તારનો રોડ છે એમાં ડેમોલેશનનું કીધું, પ્લસ બધું કેટલી કાર્યવાહી થાય છે, પણ બે ત્રણ જણા એવા છે કે એ પૈસા ખવડાવી દે છે એટલે આગળ કોઈ કામ થતું જ નથી. ડામર વગરનો રોડ કરે છે. તો આ 4-5 દિવસ પહેલા રોડ કર્યો, તો અત્યારે તમે રોડની હાલત જોજો, ડામર વગરનો રોડ છે. હવે આ કેટલું પબ્લિક છે, એને ચાલવાનું ક્યાં? થોડોક રોડ મોટો જોઈએ, બધું જ જોઈએ. અને એક આ બ્રિજ બનાવ્યો, બ્રિજ અમારે કોઈ કામનો જ નથી.